નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સરકાર બુલડોઝર એક્શન લેતી થઈ છે. ગુજરાતમાં જો લુખ્ખા તત્વો બેફામ બને તો આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને એ સારી વાત પણ છે. પણ આ ગરીબ કે નાના લોકોના ઘર પર જ કેમ દાદાનું બુલડોઝર ફરે છે? ક્યારેય કોઈ અકસ્માત કરનાર કે કૌભાંડીઓના ઘર પર બુલડોઝર કેમ ફેરવવામાં આવતું નથી? સરકાર એક્શન લે છે, પણ એ કાર્યવાહી પાછળ પણ પોતાનો સ્વાર્થ રાખીને જ કાર્યવાહી કરે છે કે કેમ? હાલ એ જ મોટો સવાલ છે. અને આ પ્રકારની વહાલા દવલાની નીતિ સરકાર કેમ દાખવી રહી છે? અમદાવાદમાં વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક બાદ તેમના ઘર પર અત્યારે બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે સરકારે એક્શન મોડમાં આવી એક કડક સંદેશો બેસાડ્યો એ ખૂબ જ સારી વાત છે. પણ ડર માત્ર સામાન્ય વર્ગના જ લોકો માટે કેમ ઊભો કરવામાં આવે છે? ડર માત્ર ગરીબો માટે જ કેમ ઊભો કરવામાં આવે છે? આ અમીર બાપના નબીરાઓ જે ગુજરાતને એમના પૂર્વજોની જાગીર માની બેઠા છે, એમના ઘર પર સરકારનું બુલડોઝર કેમ ફેરવવામાં નથી આવતું? જે નબીરાઓ દારૂ પીને રસ્તા પર પોતાના મા બાપની જાગીર સમજી બેફામ રીતે કાર ચલાવે છે, ત્યારે સરકાર આ લોકોના ઘર પર બુલડોઝર કેમ ફેરવતી નથી? વડોદરામાં અકસ્માતમાં પાંચ લોકોને ઉડાડનાર અને એક મહિલાના મોતનો જવાબદાર નબીરો એટલે કે rakshit chaurasiya, એના ઘર પર શું સરકાર બુલડોઝર ફેરવી શકશે? કેમ સરકાર ત્યાં કોઈ એક્શન નથી લેતી? કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેના મોટા મોટા નેતાઓ સાથે કનેક્શન છે, લાખો કરોડોના ફુલેકા ફેરવી નાખ્યા, એના ઘર પર બુલડોઝર તો ઠીક, એનું સરઘસ પણ સરકાર નથી કાઢી શકી. અને આવા કંઈ એક બે કેસ નથી જ્યાં સરકાર વાલા દવલાની નીતિ ચલાવી રહી હોય. આ પહેલા પણ ઘણા કેસ બન્યા છે. તથ્ય પટેલનો કેસ હોય, ખ્યાતિ હોસ્પિટલ કાંડ હોય કે અન્ય ઘણા એવા કેસ બન્યા જેમાં બેફામ ડ્રાઇવિંગ કે કૌભાંડના કારણે લોકોના મોત નીપજે છે. પણ સરકારે આ લોકોની શાન ઠેકાણે લાવવા શું કર્યું એ જ મોટો સવાલ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે દાદાનું બુલડોઝર કૌભાંડીઓ અને નબીરાઓના ઘર પર ક્યારે ફરશે. એકવાર સરકારે આ મામલે પણ જવાબ આપવાની જરૂર તો લાગી રહી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.